Hello, good morning and welcome back to my YouTube channel. તો આજે છે રક્ષાબંધન અને તમને રક્ષાબંધનની હાર્દિક શુભકામના. અને વાગેરા અત્યારે સવારના 6:30 અને અમે લોકો જઈ રહ્યા ગાંધીધામ, કેમ કે મનીષા ગાંધીધામે અને મામા બી ગાંધીધામે. તો કાકી મામાને રાખડી બાંધશે ને હું મનીષા કને જઈશ રાખડી બાંધાવવા. તો અમે એકદમ તૈયાર થઈ ગયા. હવે થાય અમને મોડું, બહાર રિક્ષો આવી ગયો, જલ્દી ફટાફટ હાલો. જસ્ટ રિક્ષામાંથી ઉતર્યા અને બસ અહીંયા કને ઊભી છે. આજે શું થયું, અમે એને જલ્દી જલ્દી અમે ભાગાઈ, મેં નાસ્તો નથી કર્યો. આ બધું થયું અલાર્મના લીધે, કેમ કે મેં રાખ્યું હતું અલાર્મ 5 વાગે, પણ ફોન સાયલેન્ટમાં હતો તો ખબર જ ના પડી. પણ 5:30 કાકી મને ઉઠાડ્યો તો એટલે તકડ તકડમાં પછી નાસ્તો કરવાનો જ ભૂલી ગયો. અને જલ્દી જલ્દીમાં રાઘવી રાખડી મને નથી બાંધી. એને રાઘુ આમ એમ હતું કે સવારના વહેલા ઉઠીને રાખડી બાંધી નાખશું.
કામ કરીશ, હું કાકાને ઘરે જઈશ ને એનાથી મોટન બાંધી જઈશ.
કાલે આવશે.
હું આજે નહીં, હું કાલે આવીશ ઘરે. પછી બાંધજો આરામથી. તારી દે તારા ગિફ્ટ લેવું પડશે ને એને મને.
લઈ આવશે.
તો આપણી બસ ઉપડી ગઈ અને કંઈક આપણે પહોંચશું 9:30 10 વાગે. તો અમે લોકો અંજાર પહોંચી ગયા ને હવે દીપક આવેરો લેવા માટે. અવાજને શું થયું? જો દીપકભાઈ આપને લેવા આયા હે ને સાથે કોણ આવ્યું હે? હે દેવાંશ આવ્યો. દેવાંશ, દેવાંશ, ટુડુ, ટુડુ. તું આવ્યો હે? તો જો પ્લાન કંઈક એવો હોય કે કાકીને રાઘવી જશે માસીના ઘરે, ત્યાં કરશે નાસ્તો ને પછી જશે મામાના ઘરે. ને રક્ષાબંધનનું કામ મામાના ઘરે છે ને હું જઈશ મનીષાના ઘરે. પણ હજુ વાર હે આપણે મનીષાના ઘરે જવાના, હજી કંઈક 9:30 વાગેરા, તો આપણે 12 12:30 વાગે જશું. ત્યાં સુધી હા ભાઈ જિંદાબાદ. ચલો માસીના ઘરે પહોંચી ગયા. હવે રાઘુ ટાટા બાય બાય. ભલે ભલે તો એમ તો મલીસા. એ માનતુ,
તમે મારા નવા ફોનમાં વીડિયો કેમ નથી બનાવતા?
કયા ફોનમાં?
મારા મમ્મીના નવા ફોનમાં.
તારો નવો ફોન કે?
આ મમ્મીને નવો ફોન લીધો, એમાં તમે વીડિયો નાખતા જ નથી.
અરે યાર, મને ખબર નથી તે નવો ફોન લીધો હે. હવે નાખીશ ભલે. કેમ હે? તો એમ નક્કી કર્યું કે હમણાં ટાઈમ હે તો રાઘવી કે હમણાં જ હું રાખડી બંધાઈ લઉં. પણ રાઘવી હમણાં તને ગિફ્ટ નહીં દઉં, હું તને ગિફ્ટ પરમ દિવસે દઈશ, કેમ કે મેં આનારું કોઈ ગિફ્ટ જ નથી લીધું. વિચાર્યું છે શું લેવું હોય પણ હમણાં નથી લીધું, એટલે હવે ફરી પાછો જઈશ. એટલે કાલનો દિવસ હજી હું ક્યાંક જવાનો છું એ પછી કહીશ, પણ આજનો દિવસ નહીં, કાલનો નહીં, પરમ દિવસે હું ઘરે જઈશ ને તો અહીંયા ગિફ્ટ લઈને જઈશ. રાખડી લઈ આવ્યો ને મારા રૂ? હે હે વાહ રે વાહ. તો રાખડીની થાળી આવી ગઈ ને હવે રાઘવી મને બાંધશે રાખડી. એક વાર ટીલું કાઢ્યું તો વીડિયો ના આવ્યો એટલે ફરી લીધું.
વાહ, આ બેન કેમ ઉતારે? આઈએ પધારીએ <laughs> જે મેં હવે ઉતરી ગઈ બસ.
એમ કહેવાય આઈએ પધાર.
બાંધતા આવડશે પાપુ તને?
હવે.
હે?
એ પધાર.
હા, તું ગીત ગા, તું ગીત ગા.
બોલતા.
તું ગીત ગા.
આઈએ બધા કેમ પછી આઈએ પધારી પછી.
પછી નથી આવડતું.
શું?
હવે નહીં બાંધતા આવડે પાપુને.
ઊભો રે.
વાળ બરાબર રસ કે
કેમ મેં? ચાચુ.
ને ના બંધાય તો રાખી દે, ખાલી એમ રાખી દે. હા, બાંધી દો, તમે બાંધી દો.
એ બાંધતા આવડે નહીં.
નહીં બંધાય તારા કને.
બંધ થઈ જશે તો.
નહીં બંધાય.
મોકલી.
કપડા પહેરાવ ને.
નાસ્તો બાકી.
હા હા.
હા, આખું મોઢામાં નાખ દે કરવું.
બાપુ દાંત નથી કરી જશે એમને.
બંધ થઈ. પંખો ચાલુ કરો ને, ધીમો કેમ?
તારું ગિફ્ટ હું તને દઈશ કઈ પરમ દિવસે. બાય. રોતા એકવાર, રોતા એકવાર, રોતા.
ચાલો.
એનું રોડ જોઈને રોવડાવું.
ગિફ્ટ ના દીધું ને એટલે.
કેમ કાલે પરમદી લઈ લઈશ કે કાલે લઈ લઈશ?
ચાલો ને થોડો મને.
ગિફ્ટમાં શું હશે તને ખબર હે ને?
જે હોય તે કા ગિફ્ટ ગિફ્ટ જ કહેવાય ને. કેમ મસ્ત ખપશે મને.
ખબર હે.
જો એને ખબર હે શું દઈશ.
શું લેના? મને કઈ દે ને.
કામ આમ કરે ને કાનમાં કઈ કાનમાં.
ભલે આવજો, આવજો ને, હું આવીશ. બાય. તો ફાઇનલી આપણો ફોન જે મંગાવ્યો ને એ આપને મળી ગયો, પણ આનું અનબોક્સિંગ આપે ઘરે જઈને કરશું, મતલબ વિરાણી જઈને. હમણાં આ ફોન હું કાકીને દઈ દઈશ, એ લોકો રિટર્ન થશે એટલે, મતલબ આજે જ રિટર્ન થનારા હે તો એ લેતા આવશે, મતલબ ઘરે પહોંચાડી દેશે ફોન. આ શું થયું? ટીલું ફીટી ગયું મારું. ફોન આપે રાઘુને દઈ દીધો હોય ને હવે રાઘુ તારી જવાબદારી કે ફોન ખરાબ કે તૂટે નહીં, ભલે ઘરે આવું ત્યાં સુધી. હવે નહીં તો તારું પછી બંબુડો
કુલરમાં એક રૂપિયો નહીં જડે તમને.
જેટલા હોય એટલા મારા.
તોડશો, બંબુડો. તો વાગેરા 11 ને હવે આ મને નાસ્તો કરાવવા તેડી ગયો અહીંયા કને. તો એમ થારું કે નાસ્તો કરશું તો પછી બપોરના જમવામાં શું જશે એમ કરીને હવે થોડોક નાસ્તો મંગાવ્યો હોય એક પ્લેટ, એમાં અમે બે જણા, આને નાસ્તો નથી કર્યો દીપકે, તો બે જણા થઈને એક પ્લેટમાં ખાશું. તો આ આવી ગયું આપણું ખમણ ને ભેગી આવી ચટણી. ઓ ગરમ હે આ તો યાર. અને આ ચટણી કેવી ખબર આવે, માટેલ ગયા હતા ને હતી ને એને એવી છે માટેલ કે ના, હવે માટેલ માટેલ. તો નાસ્તો કરી લીધો ને હવે આ દીપક મને મૂકશે મનીષાના ઘરે ને પછી આ જશે એમના ઘરે. અને મેં કીધું હતું કે અહીંયા જમી લે મનીષાના ઘરે, પણ હવે ના કર્યો કેમ કે આના ઘરે મહેમાન હે, ફઈ લોકો ના આયા હે. પછી હું જ્યારે જમી લઈશ, રાખડી બાકડી બાંધી લઈશ, ફરી પાછો આવશે આ તેડો આપને. તો અમે મનીષાના ઘરે પહોંચી ગયા. આ એ મનીષાનું ઘર. હવે આપે એને દેશું સરપ્રાઈઝ. આમ તો સરપ્રાઈઝ ના કહેવાય કેમ કે એને ખબર હું આવનારો હું. રામ રામ પટેલ, કેમ હે?
બસ મજા.
જો આવી ગયા મેડમ.
વાહ રે વાહ. તો હવે આ જારો એના ઘરે, પછી મળશું પછાડના.
ફોન કર.
લે લો, આવજો. ચાલો.
ચાલો.
તો રાખડી તું કઈ બાંધીશ? હમણાં બાંધીશ?
હાલો, હમણાં બાંધી આપે રાખડી, હાલો.
હાલો દીજો હવે.
અરે વાહ.
રૂમાલ નથી રાખ્યો માથે, હાલશે ને?
હાલ, હું ક્યાં હાથે હું રૂમાલ રાખું છું.
થોડું ટાઈટ જ બાંધજે.
કેટલું ટાઈટ કરશે?
બસ બસ બસ, આંગળી. તો હવે જમવાનો ટાઈમ ને આપણે જોઈએ મનીષા ભાઈ આપણા માટે શું બનાવ્યું હોય. આવડું બધું બનાવ શું જરૂર હતી યાર? હે, આ તો જો દહીં વડા હે, શ્રીખંડ હે, આ પનીરનું શાક હે, રોટલી હે. હે, તું બેસ બેસ. તો આપણે જમવાનું ખતમ કરીને ફરી પાછા તમને મળી. ઘણા દિવસ પછી મનીષાના હાથનું જમ્યા તો ભાઈ જમવાનું થોડુંક વધારે હાલી ગયું. હવે એમ ધારું કે ભાઈ આરામ કરવો હોય પણ આરામ થશે નહીં, એટલું ખવાઈ ગયું હોય. તો એમ વિચાર કર્યો હતો કે થોડીક વાર અહીંયા સૂઈશ, પછી દીપકને ફોન કરીશ, એ મને તેડી જશે. પણ યાર હમણાં જમવા હેલું ગયું એટલા માટે હું બેઠો હું પચાવરો પછી હશે, પછી આપણે આરામ કરીને પછી જશું. તો બસ થોડીક વાર આરામ કર્યો ને હમણાં વાગેરા કંઈક 3 ને આ ભાઈ આવી ગયા 2:30 વાગે. 2:30 વાગે મને ઉઠાડી નાખ્યો એને.
એને મને બોલાવેલો હતો 2:30 વાગે.
બોલાવેલો હતો, બોલાવેલો હતો. કયા કપડા? ભલે ના આવે ઢગલો હોય. હા, પાછળ જો કપડા ટીંગેરા. આપણા માટે આવી ગઈ છે મસ્ત ચાય. અને હા ભાઈ હમણાં જમેરા જો. ટાટા, બાય બાય, આવજો. હે હવે મસ્ત, ભલે મળશું ફરી કદી. ટાટા, બાય બાય. આપણે અહીંયા અહીં ડીમાર્ટ, દીપકને થોડુંક સામાન લેવું એટલા માટે. આજે પહેલી વાર એમ થયું હશે કે આ ડીમાર્ટના અંદર ભીડ ઓછી છે, નકો અહીંયા કેટલા બધા માણસો હોય ખબર હે. આજે રક્ષાબંધન તો છતાં માણસો સારા એવા હોય. ઈ કા હે બે, ઈ કા હે બે. ઓહો, કોરિયન. આ તું ટ્રાય કર કોરિયન, સમજો મેગી મજા આવશે. જો કોરિયન, ઓ ચિકન ફ્લેવર હે યાર, સિટ ચિકન ફ્લેવર હે. પાછી રાખી દો.
જો તો કોરિયન પ્રોડક્ટ કેટલી બધી વધી ગઈ ઇન્ડિયાની અંદર. આ જો બધી કોરિયન છે. આ બધું થારું આના લીધે BTS ખબર જ હશે તમને. તો અમને જે લેવું હોય ને એ પ્રોડક્ટ અમને મળતું નથી. એકચ્યુઅલી આને લેવું હોય એવું નાવા ટાઈમે ના આવે સ્ક્રબ જેવું, બાથ વોશ માટે વપરાય, એ મળતું નથી. કેટલી ટાઈમથી ગોતી રહ્યા અમે, લગભગ આમાં ત્રીજો રાઉન્ડ છે, પણ દેખાતું નથી. લાગે ખતમ થઈ ગયો યા તો છે નહીં. એને શું કહેવાય, મનીષાએ કાંઈક નામ તો કીધું હતું એનું, પણ નામ સ્ક્રબ તો ઠીક, હજી કંઈક નામ કીધું હતું પણ નામ ભૂલાઈ ગયું હોય. હમણાં આપે કામવાળાને પૂછ્યું તો એને કીધું કે ઉપરના ફ્લોરમાં તમને એ આઈટમ મળશે. તો જોઈ રહ્યા ઉપરના ફ્લોરમાં આપને એ મળેલું કે નહીં, કે પછી આજે આપને એમને એમ બહાર નીકળવું પડેલું. તો એન્ટ્રી કરીને બાજુમાં જ પડે, પણ આને નીચે રાખો ખબર ને, શેમ્પૂના ને સાબુના બાજુમાં હે અહીંયા રાખીને યાર આ મસ્ત છે તો ખરો. હો હો, તો આ ખપતો તો જોવો. હવે આનાથી નાસે અમારો રાજા, એ રાજા. તો આપની એક જ વસ્તુ લેવી હતી, એ લઈને અમે લોકો બહાર આવી ગયા. અને હવે આપને જવું હોય ઝુડિયો. અને મેં આને કીધું કે આપણે કેમ્પસના શોરૂમમાં બી જવું હોય, કેમ કે એના શૂઝ મને જોવાય કે કલેક્શન કેવું હોય. તો વિચાર કરે કેમ્પસના શોરૂમમાં જશો ને પછી ઝુડિયોમાં જશો, યા તો પહેલાં ઝુડિયોમાં જશો પછી કેમ્પસ, ખબર નથી. તો જો ઝુડિયો પહેલો આવી ગયો, તો હવે આપણે આની અંદર પહેલાં જશું પછી કેમ્પસ. અને ઝુડિયોમાં હું મારા હારું નથી આવ્યો, યોગેશ હારું કરીને આવ્યો. એ કે એક બે કપડાં કોઈ સારા મળે તો લેતા આવજે. ને કપડાં કેટલા લેનાર હોય ખબર નહીં. આ સાતમમાંથી આવડા બધા કપડાં લીધા, તમને ખબર જ હશે. તો એ મને કહ્યો એક બે કપડાં જોતો આવજે. જો યોગેશને મેં આ શર્ટ બતાવ્યું, પણ એ કે ડોસા બાપા જેવું લાગેલું, એટલે એ કેન્સલ કરી નાખ્યું. પછી આપણે ટી શર્ટ જોયું, આ ટી શર્ટ જોયું, આમાં મારી સાઇઝનું ટી શર્ટ મળી ગયું, પણ એની સાઇઝનું ટી શર્ટ નથી મળતું. બહુ મસ્ત ટી શર્ટ છે. તો ઝુડિયોમાં જોઈ લીધું ને હવે અમે જઈ રહ્યા બાજુમાં મેક્સ છે, ત્યાં કને કદાચ ઓવર સાઇઝ ટી શર્ટ મળી જાય યોગેશ સારું, કેમ કે એને ઓવર સાઇઝ ટી શર્ટ બહુ પસંદ છે, પણ મળતા નથી સાઇઝના લીધે. તો અહીંયા બી ઘણા બધા ઓવર સાઇઝ ટી શર્ટ છે, પણ પ્રિન્ટ મને ઠીક નથી લાગતી. કોઈકમાં આગળ તો પાછળ નથી, ને પાછળ કોઈકમાં હે તો સારી નથી, હા ઠીકઠાક હે. એટલે પછી અહીંયા બી ઓવર સાઇઝ ટી શર્ટમાં આપને કોઈ સ્કોપ દેખાતો નથી. આ ટી શર્ટ ગમેરું, પણ એ યોગેશને નહીં ગમતું હોય, કે એ એમ કહેશે કે આ જૂનું બધું ટી શર્ટ એટલા માટે. બાકી મસ્ત લાગેલું. તો મેક્સમાંથી બી આપણે કાંઈ લીધું નહીં, એમને એમ પાછા વળીને હવે આપણે જશું કેમ્પસમાં. તો પહોંચીએ આપણે કેમ્પસ સ્ટોર. તો આ બધા જોડામાંથી મને એક આ આર્ટિકલ તો બી ઠીક લાગેલું, હવે જોઈ, બાકી તો બધા ઠીકઠાક છે. આપણે કેવું હતું પહેલી નજરમાં ગમી જાય બૂટ એવી ખપે, ને અહીંયા જે રેટ છે ને એટલા એનાથી તો ઘણા સસ્તા ઓનલાઈનમાં મળેલા. તો આપણે શોપિંગ ટાઈમ થયો પૂરો ને આપણે કાંઈ લીધો નહીં, બસ ખાઈ પીને મોજ કરીને ટાઈમ પાસ કરે. ખાધું પીધું તો નથી, ખાલી એમ જ આંટા મારે. જો આના કેમ્પસના શૂ પણ આને ઓનલાઈન લીધા હતા, આનો ભાવ કંઈક 1000-1200 રૂપિયા કંઈક પડ્યો હતો, 1200 રૂપિયા પડ્યો હતો.
1200.
ને આની અંદર ભાવ એ બધા 2000થી ઉપર, 2000થી નીચે મતલબ કંઈ નહીં, ડિસ્કાઉન્ટ લગાડીને લેરા, એમાં વોરંટી વોરંટી કાંઈ નહીં. તો એટલા માટે આપે જૂતા અહીંયાથી લીધા નહીં. ને અમે આપને એક જ મોડેલ પસંદ આવે તો એ બી ઠીકઠાક એકદમ કહેવાય ને કે પહેલી નજરનો પ્રેમ, આમ પહેલી નજરમાં ગમી જાય એવી એકે પ્રોડક્ટ નથી.
તો જો બધું ફરીને અમે લોકો સ્ટોપ લીધો. હવે વિચાર કર્યો કે આપણે ગાર્ડનમાં જશું, થોડીક વાર બેસું, મને વીડિયો એડિટ કરવો હોય ને વીડિયો અપલોડ કરવો હોય, કેમ કે ઓલરેડી વીડિયો ઘણો બધો લાંબો થઈ ગયો હોય અને આ કેમેરામાં થોડો કચરો આવી ગયો હોય. તો તમને એમ હશે કે આવડા મોલ ફર્યા પણ કાંઈ વસ્તુ ના લીધી. આજે તો ભલે મને મારા માટે નથી લેવી, પણ કંઈક વાર શું થાય ખબર કે પૈસા હોય ને તો સામે એવી પ્રોડક્ટ ના હોય, અને જ્યારે પ્રોડક્ટ સારી ગમી જાય ને તો આપણે કને પૈસા ના હોય, એવી હાલત થાય. અને આ વીડિયો આપે અહીંયા જ પૂરો કરશે, કેમ કે કાલે મને જવું હોય રાજકોટ, મતલબ આજ રાતે જ રાજકોટ હારું નીકળવું હોય. હેમલને પાસપોર્ટની કંઈક સાઇન બાઇન કરવી છે, તો રાજકોટનું એને સેન્ટર સિલેક્ટ કર્યું હોય. આજ રાતે હું ને હેમલ નીકળશે. આમ તો નખત્રાણાથી નીકળવાનો હતો, પણ નખત્રાણાથી હેમલ આવે, હું અહીંયાથી એને જોઈન કરીશ અંજારથી અને પહોંચશું આપણે સીધા રાજકોટ કાલ સવારે. તો ઠીક છે, આજનો વીડિયો આટલો જ. ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો અને આટલો વીડિયો એન્જોય કર્યો તો પ્લીઝ લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ઠીક છે, ધન્યવાદ.